20 ફેબ્રુઆરી 2024, કોલકાતાથી 17 કિલોમીટર દૂર હુગલી કોનનગરમાં 8 વર્ષના શ્રેયાંશુના રૂમમાં જ્યારે તેની કઝિન બેન પહોંચી તો તે ત્યાંનું મંઝર જોઈને ચોંકી ગઈ. શ્રેયાંશુ લોહીમાં લથપથ પડ્યો હતો. તેની હાથની નસું કપાઈ ગઈ હતી અને તેના માથાને કચડી નાખવામાં આવ્યું હતું. બોડીમાં બધે જ ઘાવના નિશાન હતા. શ્રેયાંશુનું કોઈએ બેરહેમીથી મર્ડર કરી નાખ્યું હતું. ચારેય બાજુ નકરું લોહી જ લોહી હતું અને જમીન પર એક રસોડાનું ચાકુ પણ પડ્યું હતું. એ રૂમમાં ટીવી ઊંચા અવાજે ચાલતું હતું, જાણે કાતિલ ઈચ્છતો હોય કે અવાજ રૂમની બહાર ન જાય. જ્યારે પોલીસ ત્યાં પહોંચી તો ડેડ બોડીની એવી કન્ડિશન જોઈને તેમના મનમાં એક જ સવાલ આવતો હતો કે આવડા નાના છોકરાથી કોઈને શું દુશ્મની હશે કે તેને આવી ખરાબ રીતે મારવામાં આવ્યો અને બોડી સાથે એટલી ક્રૂરતા કરવામાં આવી હતી, જાણે મારવાવાળો ઈચ્છતો હોય કે તે કોઈ પણ કન્ડિશનમાં જીવતો ન રહે. ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધી. અને આ બાજુ શ્રેયાંશુના મમ્મી પપ્પાની રોઈને હાલત ખરાબ થઈ ગઈ હતી. પોલીસે તેમની તપાસ ચાલુ કરી દીધી. કોલ રેકોર્ડિંગ અને એરિયાના બધા જ સીસીટીવી જોવાના ચાલુ થયા અને એમાં પોલીસને કંઈક એવું મળ્યું જેનાથી બધાના હોશ ઉડી ગયા. Welcome to the show, મારું નામ છે સુભાષ અને તમે જોઈ રહ્યા છો the case of Shreyanshu. શ્રેયાંશુના પપ્પા પંકજ શર્મા તે કોલકાતાની એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને તેની મા શાંતા શર્મા તે એક રેસ્ટોરન્ટમાં કામ કરે છે. તેમના લગ્નને 10 વર્ષ થઈ ગયા હતા અને તેમનો એક છોકરો હતો. તે 8 વર્ષનો હતો અને ચોથા ધોરણમાં ભણતો હતો. શ્રેયાંશુ સાથે થઈ આવી ઘટનાથી બધા લોકો સદમામાં હતા. ઇન્વેસ્ટિગેશન ચાલુ થઈ અને સૌથી પહેલાં ઘરની તપાસ કરવામાં આવી. ઘરના બારી બારણાથી કોઈ એન્ટ્રી કરે એવું લાગતું ન હતું અને ઘરનો બધો જ કિંમતી સામાન તેની જગ્યાએ જ હતો, એટલે કાંઈ ચોરી નહોતું થયું. અને ઘરે એક કૂતરો પણ પાળ્યો હતો, તે હર અજાણ્યા વ્યક્તિને જોઈને ભસતો. પણ પડોશીને પૂછવાથી ખબર પડી, મર્ડરના સમયે એટલે કે મંગળવાર 2થી 4 વાગ્યાની વચ્ચે કોઈએ પણ કૂતરાને ભસતા નહોતું સાંભળ્યું. તે એરિયાના બધા મકાન આમ અંદરો અંદર ભેગા હતા, એટલે કૂતરું ભસ્યું હોય તો કોકના કોકને તો સંભળાય જ. ના કોઈ ફોર્સ એન્ટ્રી, ના કોઈ લૂંટફાટ અને ના તો તે કૂતરો કોઈ પર ભસ્યો. આ ત્રણેય વસ્તુ એક જ બાજુ ઇશારો કરતી હતી કે મર્ડર કરવાવાળો કોક ઘરનો જ છે. પોલીસે તેમના આડોશી પાડોશી, મિત્ર સંબંધી બધાના નંબર લીધા, જેથી કંઈક વસ્તુ મળી શકે. પણ કોલ રેકોર્ડિંગથી કંઈ ખાસ મળ્યું નહીં. હવે પોલીસે સોસાયટીમાં લાગેલા બધા જ સીસીટીવી કેમેરા જોવાનું ચાલુ કર્યું, એ જોવા માટે કે એ સમયે 2થી 4 વાગ્યાની વચ્ચે કોણ કોણ નીકળ્યું હતું. ત્યારે જ પોલીસને એ સમયે સીસીટીવી કેમેરામાં એક મહિલા આવતી જતી દેખાય છે, પણ મોઢા પર તેને માસ્ક પહેર્યું હતું. તેની હાલચાલથી પોલીસને કંઈક શંકા થઈ, એટલે તેની ઓળખાણ કરવા માટે તે બધા ફોટા શ્રેયાંશુના માતા પિતાને બતાવ્યા, જેને જોઈને માએ તો ઓળખવાની ના પાડી દીધી, પણ શ્રેયાંશુના પપ્પા પંકજ શર્મા જોતા જ ઓળખી ગયા. તે મહિલા શાંતાની બેનપણી હતી, જેનું ઘણીવાર ઘરમાં આવવા જવાનું રહેતું અને શ્રેયાંશુ તેને માસી કહીને બોલાવતો હતો. પોલીસને શંકા જાગી, શ્રેયાંશુના પપ્પા પંકજ શર્મા અને ઈશરત વચ્ચે કોઈ અફેર તો નથી ને? એટલે સૌથી પહેલાં તો તેમણે પંકજની કોલ ડિટેલ કાઢી, પણ એમાં એવું કંઈ ખાસ નીકળ્યું નહીં જેથી સાબિત થઈ શકે કે આ બંને વચ્ચે કંઈ હોય.
જ્યારે ઇશરતની કોલ ડિટેલ કાઢવામાં આવી તો જાણકારી કંઈક અલગ જ બતાવતી હતી. મર્ડરના દિવસે બપોરે 1 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી ઇશરતનો ફોન સ્વિચ ઓફ હતો. સાથે ઇશરતની એક નંબર ઉપર રોજ 1 કલાક સુધી વાત થતી હતી. મોડી રાતે 2-2 વાગ્યા સુધી વાત થતી હતી. જ્યારે તે નંબર ચેક કરવામાં આવ્યો તો તે પોલીસ પણ હેરાન થઈ ગઈ. નંબર શાંતા શર્મા એટલે કે શ્રેયાંશુના મમ્મીનો હતો, જેની સાથે ઇશરત રોજ કલાકો સુધી વાતો કરતી. પછી પોલીસે તેમના વોટ્સઅપ મેસેજ ચેક કર્યા અને એ મેસેજ એવા હતા જેને જોઈને એક ટાઈમે પોલીસને પણ વિશ્વાસ ન આવતો, જાણે કોઈ છોકરો છોકરી વાત કરતા હોય. એટલું જ નહીં, એમાં એ લેવલે ફોટો પણ શેર કરવામાં આવ્યા હતા. શ્રેયાંશુના મમ્મી શાંતા શર્માનો અફેર ઇશરત પરવીનથી હતો. પોલીસે આસપાસમાં બધાને પૂછ્યું પણ કોઈને આના વિશે કંઈ ખબર ન હતી. ઇશરત ઘણીવાર શાંતાના ઘરે જતી અને શાંતા ઘણીવાર ઇશરતના ઘરે જતી. બધાને લાગતું આ અંદરો અંદર સારા મિત્રો છે. શ્રેયાંશુ પણ તેને માસી કહીને બોલાવતો. પછી પોલીસે પંકજભાઈને પૂછ્યું તો તેણે કહ્યું કે એણે આની પહેલેથી જ ખબર હતી. છોકરો અને સમાજના કારણે તે ચૂપ રહ્યા. પણ આ બધી વાતનો શ્રેયાંશુના મર્ડરથી શું કનેક્શન છે? મર્ડરના દિવસે ઇશરતનો ફોન સ્વિચ ઓફ આવતો હતો અને તે દિવસે સીસીટીવી કેમેરામાં પણ તે દેખાણી. પોલીસે થોડીકય વાર લગાડ્યા વગર ઇશરત અને શાંતાને ઉપાડી લીધા. પૂછપરછમાં શાંતા સાવ તૂટી ગઈ અને તેણે કબૂલ કરી લીધું કે તેણે જ તેના છોકરાનું મર્ડર કર્યું છે અને તેમાં ઇશરતનો તેને સાથ દીધો. આ બધું સાંભળીને પોલીસના પગ નીચેથી જમીન નીકળી ગઈ. એક માં જ તેના છોકરાની કાતિલ હતી. પણ સવાલ હવે એ આવે છે કે એણે આવડો મોટો અપરાધ કર્યો કેમ? કારણ કે શ્રેયાંશુ જ્યારે એકવાર સ્કૂલેથી ઘરે પહોંચ્યો તો તેણે તેની મમ્મી અને ઇશરત પરવીનને પલંગ પર કંઈક એવી સિચ્યુએશનમાં જોઈ લીધા હતા. એની માં શાંતા અને તેની ગર્લફ્રેન્ડ ઇશરત સાથે ફિઝિકલી એ લેવલે ઇન્વોલ્વ હતા કે તેને ધ્યાન ન દીધું કે દરવાજો ખુલ્લો છે કે બંધ, ના તો એ જોયું કે શ્રેયાંશુના સ્કૂલેથી આવવાનો સમય થઈ ગયો છે. વિચારો કે 8 વર્ષના છોકરાનું આ બધું જોવું, એ માનસિક રૂપથી અસ્થાયી થઈ ગયો હશે. એક બાજુ તે સમજી ગયો હતો કે આ બધું ખોટું છે, પણ બોલે તો બોલે શું અને કહે તો કોને કહે? તે તેની મમ્મીને એવી રીતના જોઈને જે ગુસ્સો, દુઃખ, મૂંઝવણ ભોગવી રહ્યો હતો તે સમજવું સહેલું ન હતું. ત્યારથી તે તેના મમ્મી સાથે નારાજ થઈ ગયો હતો અને ઝઘડો કરતો અને હેરાન પરેશાન રહેવા લાગ્યો હતો. શાંતાને એક બીક હતી, ક્યાંક તેનો છોકરો આ બધું સમાજમાં કહી ન દે, નકર તેની ખૂબ બદનામી થશે. અને બધા સંબંધોને બાયપાસ કરી શાંતા અને તેની બેનપણી ઇશરતે બધી હદો પાર કરી દીધી. એક માએ જ તેના છોકરાનું સૌથી પહેલાં માથું દિવાલ સાથે અથડાવ્યું, પછી ટેબલ સાથે અથડાવ્યું, પછી એક વજનવાળી મૂર્તિથી તેના માથા પર વાર કર્યો. જ્યારે એટલાથી દિલ ના ભરાણું તો તે રસોડામાં જઈ ચાકુ લાવી અને તેની નસો કાપી નાખી.
અને વાટ જોતી રહી જ્યાં સુધી તેને શ્વાસ ન છોડ્યા. મને હવે નથી લાગતું કે કોઈ સંબંધ એવો બચ્યો હોય જે ક્રૂરતાની લિમિટ સુધી ન પહોંચ્યો. ઇશરત કેમેરામાં કેદ એટલા માટે થઈ કારણ કે જે રસ્તે તે ઘરે જાય છે તે રસ્તે કેમેરો લાગેલો હતો. શાંતા બીજી બાજુથી નીકળી ગઈ, ત્યાં કોઈ કેમેરો નહોતો, એટલે શાંતા કેમેરામાં કેદ ન થઈ. પોલીસે કહ્યું, આ કેસ સોલ્વ કરવામાં સૌથી મોટો પોઈન્ટ તેમને ત્યાં મળ્યો કે કૂતરો કોઈ પર ભસ્યો નહોતો. એમને વિશ્વાસ થઈ ગયો હતો કે અજાણ્યો વ્યક્તિ આ કેસમાં ઇન્વોલ્વ નથી, આ કામ કોઈ ઘરના વ્યક્તિનું જ છે. અને મિત્રો, તમે કમેન્ટ જરૂર કરજો કે આનાથી પણ વધારે કોઈ ક્રાઇમ હોઈ શકે.